નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નર્મદા રાજપીપળા અંતર્ગત આવેલી 100 કરતાં વધુ જગ્યાઓ માટે આઉટસોર્સ એજન્સી મારફતે ભરવાની વિગતવાર જગ્યાઓ વિશેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં મનરેગા યોજના તેમજ પીએમ એવાયજી, એનઆરએલએમ તેમજ તમે જોઈ શકો છો એસબીએમજી યોજના તેમજ જિલ્લા ગ્રામ્ય કક્ષાએ વિવિધ યોજનાઓ અંતર્ગત તાલુકા કક્ષા માટે તેમજ જિલ્લા કક્ષા માટે જુનિયર ક્લર્ક, ગ્રામ સેવક, નાયબ હિસાબનીશ, અધિક મદદનીશ ઇજનેર, વિસ્તરણ અધિકારી, જુનિયર ક્લર્ક હિસાબ તેમજ વિવિધ coordinator, cluster coordinator, project manager માટેની તેમજ વર્ક્સ મેનેજર કમ કોર્ડિનેટર, જિલ્લા કોર્ડિનેટર, એમઆઈએસ માટે વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત છે. મિત્રો, કુલ 100 કરતાં વધુ જગ્યાઓ માટેની આ વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે. વિગતવાર જોશું મિત્રો વિડીયોમાં શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત તારીખ, સ્થળ તેમજ કેટલી જગ્યાઓ છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નર્મદા રાજપીપળા અંતર્ગત આઉટસોર્સ એજન્સી મારફતે ભરવાની ખાલી જગ્યાની જાહેરાત આવેલી છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નર્મદા ખાતેની જિલ્લા તાલુકા કક્ષાના મહેકમમાં આઉટસોર્સની એજન્સી મારફતે ભરવાની થતી નીચે મુજબની જગ્યાઓ માટે વોક ઇન ઇન્ટરવ્યૂ તારીખ 5 ઓગસ્ટ 2025ના રોજ સવારે 10 કલાકે રાખવામાં આવેલ છે, જેમાં નીચે દર્શાવેલ જગ્યાઓ માટે શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવ ધરાવતા ઉમેદવારોને પસંદગી સમિતિ સમક્ષ રૂબરૂ ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવા માટે જણાવવામાં આવે છે. મિત્રો, વિગતવાર જોશું જિલ્લા, તાલુકા, ગ્રામ્ય કક્ષાએ જગ્યાઓ તેમજ કઈ હોદ્દો છે મિત્રો, શૈક્ષણિક લાયકાત, અનુભવ શું માંગેલો છે, ભરવાની થતી જગ્યાઓ તેમજ માસિક જે પગાર ધોરણ રહેશે શું તેના માટે. તો તમે જોઈ શકો છો મિત્રો, મનરેગા યોજના માટે વાત કરીએ તો તાલુકા કક્ષા માટે આસિસ્ટન્ટ પ્રોગ્રામ મેનેજર ઓફિસર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં કોઈપણ વિષયમાં અનુસ્નાતક અને ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ, 30,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. એક જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. ત્યારબાદ તાલુકા કક્ષા માટે ટેકનિકલ આસિસ્ટન્ટ ડિપ્લોમા સર્વેયર માટે ડિપ્લોમા સિવિલ અને ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ, એક જગ્યા છે. 25,000 રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. તાલુકા કક્ષા માટે એમઆઈએસ માટે બે જગ્યા છે મિત્રો, જેમાં MCA, MSc IT, ICT, BCA અથવા તો પીજીડીસીએ અને એક વર્ષનો અનુભવ તેમજ તમે જોઈ શકો છો 30,000 રૂપિયા પગાર ધોરણ, બે જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. જીઆરએસ માટે જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો સ્નાતકમાં લાયકાત ધરાવતા હોય, એક જગ્યા છે, 16,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. પીએમએવાયજી યોજના અંતર્ગત વિવિધ જગ્યા છે મિત્રો, તાલુકા તેમજ જિલ્લા કક્ષા માટે. જેમાં જિલ્લા કક્ષા માટેની વાત કરીએ તો જિલ્લા કોર્ડિનેટર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં તમે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો MBA, MSW, MRM, MRS, Government Development Authority, public sector, private સેક્ટરનો 2 વર્ષનો અનુભવ, એક જગ્યા છે મિત્રો, 35,000 રૂપિયા સેલેરી રહેશે. તાલુકા કક્ષા માટે એમઆઈએસ કોર્ડિનેટર માટે ચાર જગ્યા છે, જેમાં એમસીએ, એમએસસી IT, ICT અથવા તો બીસીએ અથવા તો પીજીડીસીએ, ગવર્મેન્ટ ડેવલપમેન્ટ સેક્ટરમાં ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ, ચાર જગ્યા માટેની જાહેરાત છે, 30,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. વર્ક્સ મેનેજર કમ કોર્ડિનેટર માટે તાલુકા કક્ષા માટે ચાર જગ્યા છે, જેમાં ડિપ્લોમા સિવિલ, પ્રથમ વર્ગની અગ્રતા, Government Development Authority, public private સેક્ટરમાં ઓછામાં ઓછો 6 વર્ષનો અનુભવ, ચાર જગ્યા છે, 25,000 રૂપિયા સેલેરી રહેશે. ત્યારબાદ એનઆરએલએમ યોજના અંતર્ગત જિલ્લા કક્ષા માટે જગ્યા છે મિત્રો, જેમાં વિવિધ Assistant Project Manager HR admin account માટે જગ્યા છે, જેમાં post graduate degree in MBA, MSW, MRS તેમજ MS FSW, MS MFW તેમજ પીજી ડિપ્લોમા ઇન એમઆર માન્યતા યુનિવર્સિટી તેમજ 2 વર્ષનો જે તમે જોઈ શકો છો અનુભવ, વયમર્યાદા 30 વર્ષની તેમજ 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. એક જગ્યા છે, 50,000 રૂપિયા સેલેરી રહેશે. ત્યારબાદ Assistant Project Manager MF and FI માટે જગ્યા છે, જેમાં એમબીએ, પીજીડીએમ, પીજીડી, પીજીડીએમ તેમજ તમે જોઈ શકો છો બેન્કિંગ એન્ડ ફિનાન્સ 2 વર્ષનો અનુભવ, માઇક્રો ફાઇનાન્સ બેન્કિંગ, કોઓપરેટિવ બેન્કિંગનો તેમજ વયમર્યાદા 30 વર્ષની, 5 વર્ષ સુધીની કેટેગરી માટે છૂટછાટ મળવાપાત્ર થશે. એક જગ્યા છે, 50,000 રૂપિયા સેલેરી રહેશે. ત્યારબાદ આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર એમસીઆરએસ માટે જગ્યા છે તેમજ Assistant Project Manager Agriculture, Horticulture અને ડેરી માટે જગ્યા છે. એક જગ્યા છે. Post graduate in management, agriculture, horticulture, animal husbandry, MRM in rural management તેમજ તમે જોઈ શકો છો એક જગ્યા છે, 50,000 રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. ત્યારબાદ ટેલી એકાઉન્ટ માટેની એક જગ્યા છે, જેમાં BCom, MCom Tally account course, 15,000 રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. તાલુકા માટે ટીએલએમ માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં post graduate degree in MSW, MBA rural મેનેજમેન્ટમાં અનુસ્નાતક, ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ, 3500 રૂપિયા સેલેરી રહેશે. બે જગ્યા છે મિત્રો. ત્યારબાદ આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા કક્ષા માટે જગ્યા છે, જેમાં સાત જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. ગ્રેજ્યુએટ ઇન બીએસડબલ્યુ, બીબીએ સ્નાતક, એમએસડબલ્યુ, એમબીએ અને અગ્રિમતા, એમબીએમને અગ્રિમતા આપવામાં આવશે. એક વર્ષનો અનુભવ તેમજ ફ્રેશર ઉમેદવારો પર વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે. સાત જગ્યા છે મિત્રો, 25,000 રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. ત્યારબાદ તાલુકા કક્ષા, ગ્રામ્ય કક્ષા માટે ક્લસ્ટર કોર્ડિનેટર માટેની પાંચ જગ્યા છે, જેમાં ધોરણ 12 પાસ તથા સીસીસીનું સર્ટિફિકેટ, સ્નાતકને અગ્રતા તેમજ ફ્રેશર, એક વર્ષનો અનુભવ, 20,000 રૂપિયા પગાર ધોરણ, પાંચ જગ્યા છે મિત્રો. તાલુકા કક્ષા માટે Clerk cum Data Entry Operator માટે 10+2 પાસ સીસીસી ગ્રેજ્યુએટ, એક વર્ષ, એક જગ્યા છે મિત્રો, 16,057 રૂપિયા સેલેરી. ત્યારબાદ એસબીએમજી યોજના અંતર્ગત જિલ્લા કક્ષા માટે એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે, જેમાં બીકોમ 50% કે તેથી ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ, 50% કે તેથી ઉપર તેમજ 20,000 રૂપિયા સેલેરી. જિલ્લા માટે એન્જિનિયર સુપરવાઇઝર માટેની એક જગ્યા છે, જેમાં BE BTech environment, civil, chemical engineer, 5 વર્ષનો અનુભવ, 45 રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. ત્યારબાદ તાલુકા માટે ક્લસ્ટર કોર્ડિનેટર માટેની કુલ 16 જગ્યા છે, જેમાં કોઈ પણ ગ્રેજ્યુએટ, 20,000 રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે મિત્રો. જિલ્લા એસ એડીએમ અંતર્ગત તમે જોઈ શકો છો જુનિયર ક્લર્ક માટેની એક જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ સીસીસી, એક જગ્યા છે, 15,000 રૂપિયા સેલેરી તેમજ જુનિયર ક્લર્ક હિસાબ માટે બીકોમ, એમએસ ઓફિસ, ત્રણ જગ્યા છે મિત્રો, 15,000 રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. ત્યારબાદ તાલુકા કક્ષા માટે બીએલએ એડીએમ ઘટક કક્ષા માટે વિસ્તરણ અધિકારી માટેની પાંચ જગ્યા છે, જેમાં Agriculture, Animal Husbandry graduate MRM માટે પાંચ જગ્યા છે તેમજ 25,000 રૂપિયા સેલેરી. અધિક મદદનીશ ઇજનેર એટલે કે એડબલઈ માટે ડિપ્લોમા સિવિલ કરેલો હોય તે ઉમેદવારો માટે 13 જગ્યા, 25,000 રૂપિયા સેલેરી. નાયબ હિસાબનીશ બીકોમ કરેલું હોય તે ઉમેદવારો માટે ત્રણ જગ્યા છે, જેમાં 16,000 રૂપિયા સેલેરી. જુનિયર ક્લર્ક માટે ગ્રેજ્યુએટ સીસીસી તેમજ પાંચ જગ્યા છે મિત્રો, 15,000 રૂપિયા સેલેરી. ગ્રામ સેવક માટે Bachelor in Rural Studies BRS કરેલો હોય તે ઉમેદવારો માટે આઠ જગ્યા છે, જેમાં 16,000 રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે.
ઉપરોક્ત તમામ જગ્યાઓ આઉટસોર્સ એજન્સી મારફતે ભરવામાં આવશે મિત્રો. પ્રતિનિયુક્તિથી કર્મચારી ઉપલબ્ધ થઈ હતી. પસંદગી પામેલ કર્મચારીઓ આપોઆપ મુક્ત થયેલા ગણાશે તેમજ સરકારશ્રી કોઈપણ લાભ મળવાપાત્ર રહેશે નહીં મિત્રો. સરકારશ્રીના શૈક્ષણિક લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોએ ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે તેમજ તમામ પ્રમાણપત્રો અસલમાં સાથે લાવવાના રહેશે મિત્રો. તેમજ તેની પ્રમાણિત નકલો અરજી ફોર્મ સાથે જોડવાના રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ મિત્રો નોંધી લેશો: જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, નર્મદા રાજપીપળા, જિલ્લા પંચાયત ભવન, વડિયા ચોકડી, નર્મદા રાજપીપળા. તારીખ 5 ઓગસ્ટ 2025 તેમજ સમય સવારે 10 કલાકે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. ફરીથી નોંધી લેશો મિત્રો, જે ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ છે તે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, નર્મદા રાજપીપળા, જિલ્લા પંચાયત ભવન, વડિયા ચોકડી, નર્મદા રાજપીપળા તાલુકો, જે તેમજ તારીખ 5 ઓગસ્ટ 2025, સમય સવારે 10 કલાકે આઉટસોર્સ એજન્સી અંતર્ગત મિત્રો વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, તાલુકા કક્ષા માટે બીએલએ, એડીએમ, ઘટક કક્ષા માટે વિવિધ ગ્રામ સેવક, જુનિયર ક્લાર્ક, નાયબ હિસાબનીશ, વિસ્તરણ અધિકારી તેમજ એડીએમ માટે જુનિયર ક્લાર્ક, જુનિયર ક્લાર્ક હિસાબ માટે એસબીએમજી યોજના માટે વિવિધ જગ્યાઓ છે. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, એનઆરએલએમ જે રૂરલ લાઇવલીહુડ મેનેજમેન્ટ જે અંતર્ગત જે યોજના છે મિત્રો, જેના અંતર્ગત પણ વિવિધ જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષા માટે જગ્યા છે. પીએમ એવાય અંતર્ગત તેમજ મનરેગા યોજના અંતર્ગત પણ વિવિધ ક્લસ્ટર કોર્ડિનેટર તેમજ વિવિધ એમઆઈએસ માટેની પણ આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નર્મદા રાજપીપળા માટે આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. દિવ્ય ભાસ્કર વડોદરા આવૃત્તિમાં તારીખ 26 જુલાઈ 2025ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. આઉટસોર્સ એજન્સી મારફતે આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. જગ્યાઓ ભરવા માટે 5 ઓગસ્ટ 2025ના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ છે સવારે 10 કલાકે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.